આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે અખિલ ભારતીય ગાયત્રી પરિવાર દ્વારા Navsari ખાતે વ્યસન મુક્તિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના વડા મથક શાંતિકુંજ દ્વારા અને તેના ગુજરાત ખાતેના યુવા વિભાગ દ્વારા આજે 31મી મે વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે વ્યસન મુક્ત ભારત બને તેવા હેતુથી કેટલાક રચનાત્મક કાર્ય કરવાની સૂચના આપવામાં આવી હતી. તે અંતર્ગત Navsari ગાયત્રી પરિવાર દ્વારા નવસારીના એસટી બસ ડેપો ખાતેથી Navsari મહાનગરપાલિકા સુધી વ્યસન મુક્તિના નારા સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનગરપાલિકાની આસપાસના વિસ્તારમાં વ્યસન મુક્તિ બાબતની પુસ્તિકાઓ, પેમ્પલેટ તેમજ કીટ વહેંચવામાં આવી હતી અને લોકોને વ્યસન મુક્તિ બાબતે જાગૃત કરવામાં આવ્યા હતા.
31 મે તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આખા ભારત વર્ષની અંદર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા વ્યસન મુક્તિ આંદોલન અંતર્ગત Navsari ઉપઝોન કેન્દ્ર દ્વારા આજે Navsari એસટી ડેપો તેમજ Navsari મહાનગરપાલિકા તેમજ આપણે રેલવે સ્ટેશન, Navsari રેલવે સ્ટેશનમાં આ ભવ્ય વ્યસન મુક્તિનું પ્રદર્શન તેમજ વ્યસન મુક્તિ કીટ અને વ્યસન મુક્તિ પેમ્પલેટ અને વ્યસન મુક્તિ બુક્સ આપણે વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છે. અને આખા ભારતની અંદર તમાકુ નિષેધ દિવસ, તમાકુ એક એવું વ્યસન છે, બીડી એક એવું વ્યસન છે, શરાબ એક એવું વ્યસન છે કે જેના કારણે આપણો પરિવાર આખો ખતમ થઈ જાય છે. એના માટેની જાગૃતતા માટે આજે Navsari ડેપોથી મહાનગરપાલિકા સુધી વ્યસન મુક્તિની રેલીનું આયોજન કરેલ છે અને અહીંયાથી ગાયત્રી જ્ઞાન શક્તિપીઠ Navsari બંદર રોડ ત્યાં જવાના છે ને ત્યાંથી રેલવે સ્ટેશને જઈ અમે વ્યસન મુક્તિનું આયોજન કરેલું છે અને વ્યસનથી આખો દેશ સશક્ત બને અને તંદુરસ્ત બને એવા અમારા વિનમ્ર પ્રયાસ છે. Navsari ઉપઝોન દ્વારા આજે એક સપ્તાહ નું આયોજન કરેલ છે. વ્યસન મુક્તિ સપ્તાહ એક અઠવાડિયાથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે અને આ ગાયત્રી પરિવાર Navsari તેમજ ઉપઝોન દ્વારા અલગ અલગ સંસ્થાઓમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. એક સપ્તાહથી આ કાર્યક્રમ ચાલે છે અને આજે 31 મે તમાકુ નિષેધ દિવસ નિમિત્તે નવસારીમાં ભવ્ય આયોજન આપણે કરી રહ્યા છીએ.
Bureau report, NTC News, Navsari.